Jay bhavani.
મારું બીજું આખા ગોમમાં પનોતી એર્યા હોય છે અને પાછા મને પનોતી કી છે. ઈવાના શકન તો આખું ગોમમાં કોઈ લેતું નહીં અને મારું નામ મારું બેટું પનોતી પાડ્યું હે. લમણોની બે બે આલ્યું ને એવી રીહ આવે, પણ યા મજબૂર છું, કારણ કે અમે હાથનો છૂટો છું. ખર્ચો એવી આવે છે ને કઈ નહીં શકજો. પણ યાર ઈવન વાડે યાર હું ગોડો ગણાવ ને ગોમમાં મને કી કે એ તો ગોડા હતા, પણ તું એ ગોડો હતો જ માર્યા, કારણ કે આખા ગોમને ખબર છે ગોડું કોણ છે. પણ મારું પનોતી નોમ લે ને મને કોઈ કોઈ થાય છે યાર, કે કોઈ હોમું આવતું હોય તો ઓમ જતું રહે મારું બેટું. પણ એ તો વાત સાચી બંકો યાર, અમે ગમે તો જતું હોય ને એટલે ભલભલો સાઈડમાં જ ખહી જાય, એટલે એનું આ તો તાન લેવલ.
એ પનોતી,
મારું બીજું પનોતી જેવું તો તારું શું શું હોય અને કની કી પનોતી?
પનોતી આટલા બીજું કોઈ દેખાય છે તમને કહું છું.
ગોમમાં યા પૂછતા કોણ પનોતી એ ખબર પડે. આઈ ગયું પનોતી. એક તો વળી આખા ગોમને ખબર છે કે રખડેલ છે, ઢોરના પઠમ આખી દાડો રખડી રખડીને આવી છે. એક પેલા બાપને તારા મજૂરી કરાય કોક ચોક કોક ભાડે.
હા જા પનોતી, જવા દો.
યા પનોતી ના ક્યાંનો નકર મજા નહીં આવે. યાર જતું હોય ને તો હેડી જવાનું, નકર આ છોકરું પાડી નહીં હટતો, નકર આ તારા હોર પાડી ના હોય. આ તો બોલતો નહીં એટલે નકર આ ગામમાં વાતો કરી કે છોકરાને માર્યો, અને આ બંકો રહ્યો ને છોકરા ઉપર હાથ નહીં ઉપાડતો, એટલે સોનું મોનું કોમ કર, સોનું મોનું તારું. આ મારી બીજું નક્કી કરવું પડશે ગામમાં હાથ તો કે આ બધા યા જો નીકળું ને પાછળથી ટોયકા પાડી પાડીને પનોતી પનોતી કરી કને કીસી આ ગામમાં પનોતી કોણ છે, આ તો નક્કી કરવું જ છે. કારણ કે હું યા નહીં પોહાતું છોકરું આ આવડું યાર, છોકરું મને પનોતી કહી જાય. થોડું તો વિચાર પડે કે ચેવો હું હે, ઉંમર તો જોવી પડે કે યાર મને ખોટું લાગે જ નહીં યાર. આવડો આવડો હી હજુ તો મૂછનો દોરો ફૂટ્યો નહીં અને મને પનોતી કી છે. એટલે આ તો ગામમાં જઈને 25 જણા બેઠા હોય પણ આ તો નિકાલ કરી જ દે કે કોણ પનોતી હે, નકર બે બે લમણોની આલવી પછી પછી.
હો, આપણે છાશ લેતા આવીએ ખીચડી ખાવા. હો, એટલે ઘેર જઈ અને પછી આપણે ખીચડી બનાવી તો ખીચડીમાં નાખી અને છાશ બાશ ખાઈએ. અને આખા ગામમાં પેલો પનોતી હમો ના મળે, કઈ છાશે નહીં મળે. હો, લેવડો. અલ્યા તારી લે, દુકાન તો બંધ છે. આ હારા વાનું નોમ લીધું તો દુકાન બંધ છે, છાશ લેવા તો ત્યાં હું તો લેવું બેટા આપણે છાશ તો દુકાન તો બંધ છે, છાશ છે જ ના લેવું.
ઓય મેલું. હું થયું રમણભાઈ?
અલી આ લખાભાઈ,
આવો.
હું ઘેરથી આ મારા ટપુરીને ખાવી હતી છાશ, તે કીધું છાશ લઈ આવીએ અને આવીએ તો હોય તો દુકાન બંધ છે.
આ સાસ ખાવી છે? અરે સાસ તો નહીં લ્યો, પાણી પીવો.
લાવ પીએ સોટો હલો.
આ ડોલ ભરી મુએ નીકળ્યો થઈ હવે બેઠો છું હવે.
એવું એમ?
ઓહો, તાર પીવું છે?
પણ હોભળો કે હોભળો કે આ પેલો પનોતી નહીં?
નહીં પીવું? સારું. હા પપ્પા ઠેકડો પર હતી.
હા
ઓ, એ તો વાત જ કરશો ને તમે.
હા, એનું નામ લીધું અને એનું નામ લઈને હું આ બાજુ આવતો હતો ઓટામાં અને આવો જોયું ત્યાં તો દુકાન બંધ છે. વિચાર કરો કે મેં ખાલી એનું નામ જ લીધું છે.
આ હોમાં મળ્યો તો હું થોત.
હોમો મળ્યો તો જ હોત, કોઈક નવું નહોતું કરો કે
હા, સી વાત છે કે.
મને તો હાલ રવા દે, બેહવા દે હોય.
આવો બેહો.
તું રમ બેટા પેલો રમ તું તાર હો.
બે બેટા બે રમાઈ કર ના આવે તો.
હોભળો કે તે તમે કેમ અહીં બેઠા?
હા, હું એ દુકાન આવ્યો તો.
એવું હતું તો કોઈ લેવા આવ્યા હો?
ઓહો ઓહો, મજૂરો અને પડેકા લેવા આવ્યો તો, હુસલું ભરવા ટ્રેક્ટર લઈને આવ્યો છું.
તે પડે કોઈ ખવડાવવા મજૂરો?
નાસ્તો જ કરાવવો પડે કે ટ્રેક્ટર ભરી જવા આવ્યો છે ને.
અલે નાસ્તો ખવડાવવા ઘેરથી બાજરી રોટલા મરચું બનાવી લાવો.
અરે હા, એવું મજૂર ના પાડતો હતો કે અમે તો પડેકો આલજો.
કેમ આ મજૂરી સાંકળો થઈ ગયો છે.
એક જ તા પોણી ડોલ કીધું ભરીને જવું, થઈને દુકાન લેતો જવું.
હા બરાબર.
આમ તો દુકાન એ બંધ છે.
તે પછી કેટલા આવ્યા છે તે મજૂર?
શેર છે.
એવું નહીં તો ચાર મજૂરમાં આખું ટ્રેક્ટર ભરશી?
ઓહો, ભરી દ્યો.
બરાબર.
જબરજસ્ત મજૂર છું હું.
હા હા. તે મારું કેવું, આ હારું ગામમાં આ પનોતી છે તે જેનું હમો મળે ને એનું કોક ના કોક તો નવું થાય જ છે.
હા, બરોબર. વાત હાચી છે આમ તો તમારે કે વાત હાચી છે.
શું કેવું છે તમારું? જાનું હમો મળે એટલે કોક ના કોક નવું. અને આ તો મેં તો સારું થયું હેજી વેજી ખાલી નોમ જ લીધું તું યાર.
આમ રસ્તામાં આવતા?
એટલે રસ્તામાં આ ઢબુડીને લઈને હંગાતી આવતો હતો. આ મારે કીધું આ બપોર પડી ગયો, આ ઉનાળો છે બરોબરનો તપ.
ઓહો, બરોબર.
આમ કીધું યાર ઘેર દહીં ભાઈ હોય નહીં, તે કીધું હોય દુકાન છે, તે કીધું ટાઢી છાશ લઈ આવું.
ના, અત્યારે તો ના હોય.
ત્યાં ઢબુડીને ખાવી હતી, કીધું મારે ખાવી હતી, કીધું ટાઢી છાશ બાશ લાવીને ખાઈએ. અને ખાલી બધું નોમ જ લીધું યાર.
અત્યારે અને ઉનાળામાં તો બાજરીનો રોટલો હોય ને છાશ હોય, કેવી મજા આવે, ઠંડી ઠંડી છાશ.
મજા આવે ઠંડી ઠંડી છાશ ખાવાની.
હા હા હા,
પણ મેં તો કીધું આ પનોતી ગામમાં છે તે હાવા બધાનું રમણ ભમણ કરીને વસી જવાની. જેનો હમો મળે એનું કોક ના કોક ખરાબ, જેનો હમો મળે એનું કોક ના કોક ખરાબ.
વાત તો હાચી છે. મને બે વખત હોમો મળે, મારા બે હારે કોમ થયું નહીં.
તાર એટલે હું કહું કે વાને છે ને કો તો ચોક આગો મેલી આવો, કો તો પછી આપણે બધા આઘા જતા રહીએ એનાથી.
વાત હું ટ્રેક્ટર લઈ જતો તો પેલા ભાઈનું ટ્રેક્ટર લઈને હુસલું ભરવા, ખેતરમાં પોકેના પંચર પડ્યું, હોમો મળ્યો તે.
હા હા, એટલે એ તો સારું કે ટાયર ના ફૂટી ગયું, નકર રૂપિયા 10,000માં ભેજો
હવે મારે એમ જ કેવું છે, ઊંધું પડ્યું હોત તો તાણ.
મરી જઈએ યાર. તાર
તે એને પાછો કાઢી મેલ્યો. બે દાડા મનની જ વાત કરું છું.
એવું એમ?
ઓહો, આ તો અમે માળા ના એવું આવશે, ફરતો ફરતો આવે રોળી રોળી.
આમ જોઈએ ને ભારી તો બધા જેટા જેટા ના આવે લ્યા.
તાણે ને આ તો આયા આજે પંચર પડ્યું તો આજે પલળી જતા વાદળા બાદળા કેવું કરે છે?
વાત સાચી હે, વાત સાચી. હવે પનોતી છે, જો ભૂલતી હોમો મળી જાય ને તો આ તો હેજી વેજી બરોબર ગોમનું ગોમમાં જતા હોય બરોબર બરોબર છે, પણ જો બહાર જતા હોય અને હારા નહીં કોક થાય તો,
હા હા, બહાર શોખ જતા હોય તો અને તારે એક્સિડન્ટ જેવો થાય છે.
અને એ તો પાછો ફોટો નહીં લેતો પાછો, એ તો કે તમે પનોતી એવું કે છે આપણને.
ઓહો, આ પાછું ક્યાં ઈવન કોમ ના થાય, એમાં ક્યાં મને પનોતી કીસ.
ઓહો, હારું આવું કે પાછું આવો તો હવે ઓટો બોટો મારે તો કહેજે પાછો એ નારાયણ કે તું ના તો હારા ચોક ગોમ બોમ જતો રે, ગોમે તો કરવા જાય ચોક ગોમમાં ગોમમાં મમ્મી લોચા મારી જાય
તાર એવું જ કરવું પડશે. અને પહેણાયો નતો આપણે.
તો પૈનો થાય આખા ગોમમાં ઓટો એને.
આ મને ખબર નહીં ને.
એટલે એમાં પનોતી નોમ પાડી દો.
ના, મને તો હારી મેં ક્યાં જઈને પહેણાયો હતો.
આમાં થયું જવું કાંઈ જાનથી બધા હમું મળે છે બધા જેના હમું આવે ને હવે કોકને બિચારા સારું કોમ થતું હોય તો ના થાય, અને આયરો હમું મળ્યો એટલે ત્યાંથી બધા ખબર પડી કે આયરો સારું પનોતી આવ્યો જ છે.
હા હા, બરોબર છે. આ તો તારે પહેણવા જવો તો શું ડખો તો <laughs> તે દુકાન બંધ જમાવ કરશો?
બારી ઉકલી દોત, બારી ઉકલી દોત. હવે હારું જોઉં છું, વાટ જોઉં આવે તો પેલો ભાઈ.
બરોબર છે.
બીજું તો શું કરીએ, કારણ કે સારું તાપ બરોબરનો પડે.
મારે પડકો લેવા તો મારે બેહવું જ પડશે કે
આ તે બેહો તાને, બેહો
મજૂરે ભરવો જ પડશે.
બેહો, આવે ઠંડુ ઠંડુ કરી દઈએ આપણે બે, તમે ઠંડુ કરો હું કરું.
સારું હેળો.
મારું બધું બાઈક જ ઉપર ગયો. બાઈક તો સારું છે. બેસવા ઘડીક વાર બેહું પછી ગોમમાં જવું. આવું મારે લાવવું પડે. હારું ચાલો લાવે. હું કેવું ચલાવવાની પાછી મજા આવે એવું. આવું દર્પણ હોય ને, હું એ બાઈક આવું લાવે ને એટલે આવા દર્પણ લાવે.
એ પનોતી નેચું તાર બાઈક કોનું હે?
કનું એટલે પનોતી કરે કી
તાર બાપનું છે, નેચું તાર.
ડાયરેક્ટ બાપા મૂંઝાય છે આજુ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
વ્યસન જેવું મને બાપા મૂંઝાય છે.
એમ નામ સામેલું
એમને મિલી
બેસો બાઈક ઉપર. હાઈટમાં જ બેઠા છો મારથી.
તું પેલા પનોતી કને બોલે, પનોતી કને બોલે, પનોતી કને બોલે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
લે અરે ઈ ઉભું રહેવાનો વારો હું નહીં હાલતો કોઈ નહીં. લે મારો પનોતી બોલે. હા હવે કાઢી નાખું. ઉભો રે, ઉભો રે, હવે કાઢી નાખું.
એ ના ના ના, હવાની કાઢ, હવાની કાઢવાની, એ હવાની કાઢવાની, એ હવાની વાત નહીં કરવાની. હું શક્યો ઉભા રહો, સમાધાન કરી બરાબર.
આ બાજુ મારી આ બાજુ સમાજો સમાજો ના બંકુ રે ને કોટ હુંડી જો ને તોય કરતો નહીં.
તમે મારા બાઈક ઉપર પૂછ્યા ગણ તમે બે કયો
મન નોમ લખી ગયો
નામ નહીં લખ્યું. ગામમાં તમારે કોઈ શકન લેતું નહીં, પનોતી કે છે તો બાઈક ઉપર બેહવાન શોમાં આવે છે?
યા હજુ પનોતી નાખી હો, નકર નહીં મજા.
બધા કીસ, બધા કીસ.
એક તો ભાઈ પનોતી કે હન પનોતી કે
ઉભા રહો, પતી ગયું, પતી ગયું. તમે મેથી મેલી આ છેલ્લી, એક છેલ્લી પતી જાવ.
પછી હાથું વાળો, હાથું વાળો બાઈક લેવા તું ખબર પાડું.
ના ના, તમે જો આપણ
મારે કશું જોવું નહીં. જો ઓજી નીકળવાનું કર, બાઈક લઈને નીકળવાનું કર ને ગયા ઓય ના ફલી ના હે.
તમે ઊંચાઈમાં નેના છો, મારે પેન્ટ શર્ટ પહેરવા રાખો.
તાર બાપાને મોકલ ઊંચાઈ મને એના નહીં આમ ખબર પડે કે પેન્સિલ પેલા
અલે મારા પપ્પા તો મોટા છે યાર, આવડા મોટા. હું મારા પપ્પા જેવડો થયો છું અને તમે
મસ્કરી ના કરી હો.
એટલે ઠેકડા બાર નામ પાડ્યું છે.
નો આમ તો મારું ગમે જ ના રહ્યું તારો નો મને તો પથ્થર ખાવાની આવે
અલે અલે ઓ બાપા રે, અરે મહી નાખશો કે હું?
નહીં. મહી નાખો હમણાં ત્રણ ચાર કેસ થઈ ગયા, મહી નાખું ને તો આમ જેલમાં હરિયા ઘંટો થઈ જાઉં.
અલે એવું
ઓવે અને મને યા એ કોર્ટ કચેરીએ જવું મને ગમતું નહીં.
પોલીસને ફોન કરવો પડશે મારે.
આ બંકો ને સમાધાન તો કોર્ટની જાય ને તોય કરતો નહીં, ખબર હે ને?
હા રાખજો, જે દાર એકલા મળશો એ દાર પટાઈ દિયો.
યા એ એકલાની તો વાત જ ના કરે વગડા. મેં આ બંકો ને અમે એકલો જ ફરે અને એકલો મરવાની વાત તું કરી ને, એકલો તું ના મળતો ભૂલે ચૂકે ને કે આ તો લાયો નહીં.
કોક આવડા 1.5 ફૂટ ઉભા રહો, આવડા 1.5 ફૂટના છો, કોક ખાડામાં ગાડી દફનાઈ દે તો જળશો એની પાસે. કહી દઉં, સાચી વાત કહું છું, ગપ્પા નહીં મારતો.
યા જોમ નહીં બોલતો એમ ખાઈ જાવ વધારે.
અલે
આ તો
અલે આ બુશર્ટ નો બટન રવા દેતા નહીં.
પૂછા હું બોલે
એ બાઈક ના નાખતા હો.
યા તું યા ને કરવાન કર ને ખોટો માર ખાઈને મરી ગઈ.
અલે તમે મરી જાઓ મારી માર.
ઓય
પનોતી એક વાત કહું.
આજુ પનોતી ના બોલ્યો
ના ના ઠેકડાબા એક વાત કહું,
સુધરી જવાની છે.
તમે પનોતી જેવા લાગો છો.
યા તું પનોતી, તાર બાપ પનોતી, તારો આખું પરિવાર પનોતી. બાઈક લેવા તો આય ખબર પડે. આ બાઈકની હવાએ બે ચારની કાઢી દઉં, એન્જિન ને બે એન્જિન બધું વેચી મારું. ઉપર ભંગારિયાને બોલાવી આવું હાલ જ. મારું બીજું સજ ચકડું અને આ જોજે બસની ચોરી ના આવ્યો. આ પેલું વિહલાન છોકરું અમે આખા ગોમને ખબર છે તો અમે એ દીધું ને અવડી એટલું જ છે. અહીંયા દુકાન બાજુ જતા આવું અને ઠંડી સાહબા પીતો હોય આવું લેતો હોય તો ઘેર.
હા જવાનું પેલું ઉછલું, આ દુકાન તો ખુલી નહીં હજી.
આ તો સાસ બાસ
હાશ
અરે
તમે સાસ. અલે એ
પાણી બોણી આલો કે યાર હોય તો
શું થયું?
લે પાણી પીજે પેલા. લે ઓફે આગળ ભેંસની પાઠે માંડ્યો છે, લે.
શું થયું કોને?
પાણી પીવા દે.
પી પી.
તમારે પીવું છે?
મારે નહીં પીવું. કોને શું થયું? શું થયું?
આજે તો બચી ગયો.
ચમ?
પેલો આપણા ગામમાં પનોતી નહીં ઠેગડો,
હોવા હોવા.
ઓ પનોતી.
અમે બે લડ્યા.
ને હું નતો કહેતો, આ પનોતીની વાત કરતો હતો, પનોતીનો ધોધ્યો આવ્યો. કેવું થયું લે?
શું જીતું?
પનોતી ઓળખ્યો ઓળખ્યો.
બાઈક ઉપર બેસી ગયો તો? બાઈક ઉપર બેસી ગયો તો
ઓવા બા બાઈક ઉપર બેસી જતો યાર. શું કામ છે?
તેમાં તું શું કામ હપતો હપતો આવ્યો તે?
અમે બે પછી લડ્યા.
કઈ બે?
લડાય તારા
અરે હીરો મોટો છે ને, હીરો પનોતી હમું લડીને આવ્યો છે. ચાલો
તે ઓમ.
એ મન તો બે ત્રણ લાફા મેલ્યા, મુયા આલી દીધી બે ત્રણ.
કોઈ ના આવે ચાલે કરે.
અલ્યા એ
જો
અરે આયો આયો, મને તો
અને આ
આ દુકાન છે બધા.
હંતાવા દે છે.
એ તો મને નહીં ખબર.
અહીંયા આ વદરા જેવું આપણે વીરા છોકરું હોય તો અહીં આવી
એ અરે ઓ ભાઈ, અરે એ છોકરું છે એ તો બોલે યાર.
ચોકર અમાર કાકા યાર ઓન.
છોકરું હોય. આ જોજો આખરું રે,
એટલે છોકરું છે લે આ ભાઈ, તું એ તને ખબર નહીં
આ પનોતી આવ્યો લે આવો.
આ બટન જોડી જાય મારો.
પડતી. હવે તારે ને એનું છોકરું હોય તો ઘેર લાડ ના કરે?
પણ આવું જ કોઈ ના બોલવાનું હોય.
ચમ?
પનોતી પનોતી બોલે.
એટલે પનોતી તો તાર તું આવું બોલે તો પનોતી
ઓવા બોલે તો બોલે તો
બોલે તો યાર, તમે પનોતી છો તો પછી પનોતી જ ક્યાં યાર?
લે
તમે
આખો ગોમ કે છે.
રમણભાઈ,
જો બધો મોટા હતા જોડી લઈને છોકરો શીખવાડો.
હું શીખવાડતો નહીં, હું શીખવાડતો નહીં.
તો જાન
સાચું બોલતી.
અલે રમણભાઈ, કાગળ લેવાનું, મારા મોઢું જોવું પડશે હમણાં.
જો જો જો
શકલ શકલ બગાડશી.
જોયા આ શું કરે?
જો, અલે તું પનોતી છે, તારું મોઢું જોવા નહીં માંગતો એવું તો તે શું કરી છે?
આખા ગોમની પનોતી એક.
જો
બંધાવા જુદો
અલે મારા ટાયર પંચર પડશે, પેલા ટ્રેક્ટર વાળા શું કરવાનું પછી?
એ
કાઢજો હજી.
હું આમ ભોડાનું ભોડું ફોડી નાખે હમણાં. હું
તમે વાયુ લેવા આયા છો પછી
પણ મારું
જજે તું જા.
એ લખલા દો તું.
પનોતી પનોતી કરે પાહું એક તો વળી
વાડો તકું વાતું
તમે
હા પનોતી,
આવું ના મરાય, કોકને વાગશે.
ના આઈ જાય ના કે પથરો હજુ આવું.
તું જા વચ્ચે જા, મારો રસ્તો આમ છે.
અલે
બે વળે પકડ લઈ જા, મારા હારામાં
ઉભા રહો. વાત કહો
ઓ બે ઓ બે ઓ બે
જો તો. હા પનોતી,
એ હો પાણી પીવું.
બોલતું નહીં જુદો મૈટ્યું અમુક શું ઘટ્યું
ના બોલું ના બોલું. પાણી પીવડાવજો.
ના આઈ પીવું તારું સુનસા જેવું પાણી પાણી પીવડાવું.
એ મારી ડોલમાં પાણી ના પાતો, પાણી બોલ ના પીતો.
આ ઓના કાયો કોકને કરે છે ને આજ કોકને ફોડા મેલ છે.
પકડો તો હાથ પટાઈ દઈએ તો કોના હાડા કાઢી મેલો.
રાજી.
અલ્યા શું પચાવવાની વાતો કરે
અરે રહો નીકળી. હા ખા, અરે હા ખા, તું પનોતી પનોતી.
યા રમણ્યા,
અરે ભૂલ થઈ ગઈ યાર, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હાસી વાત છે.
તું મારો ભાઈબંધ નહીં ને એટલે તને નહીં બોલતો હું.
હા પણ ભલે પણ મને બોલાઈ જાય યાર.
હું કલ્યો
પનોતી
તું ચાલ જોડી લઈને યાર આવું તમે યાર કરો.
તું બે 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 તો પનોતી બોલાઈ જવાય જો ભાઈ, આને બોલાઈ જવાય યાર તું બે.
યા કેટલી વાર બોલે તું?
લખા.
હા,
પણ તું પનોતી
ના પણ એવું લા બોલ્યું.
તું બે જઈ યાર, બે જા, હું બે જા. એ તમે બોલશો નહીં લ્યા.
લખા, આપણા પનોતી કે તો આપણે મારા છે અને આ રમણભાઈ કીધું તો ઈવન નહીં મારતું.
અરે યાર મારા મમ્મી ગરમી તો કરે જ કાંઈ રહી
બંચા તું જે નાહી જા ને ગયા પેલો વીજળો રે છોકરો ખોઈ
એમ નહીં મારી વાત.
કોને કાઢો ગમમાં બહાર કાઢો,
દેશે.
અરે કોમ્પ્યુટર બહાર ચો કાઢું પણ
ગોમમાં નાહી જા તું બાર પછી ગોમમાં બાર છે.
અલ્યા આપણે જવું પડશે ને.
એ તું તો જોડાય તારું. તું યાર તકલીફ તારી બહુ મોટી છે યાર.
મારી કોઈ તકલીફ નહીં, તકલીફ તમારે. નાહી જો પછી ગોમબા
ફરી જ નહીં.
અરે તું જપે એ
હજુ આરી ફોડી જાય હમણાં ખોડું એક તો વળી
તું આ બાજુ આવતો રે, આ બાજુ આવતો
પનોતી હંગાથી ફરી ગયું લાગે છે.
તો ખબર તું ના તો ચોક જોવડાય, કારણ કે મને જેટલા મળે છે ને ગામમાં એટલા બધા એક જ વસ્તુ કહી કે પેલો પનોતી હમો મળે તો ટ્રેક્ટરનું ટાયર ફૂટી જાય, કો તો બાઇક તૂટી જાય, કો તો ગમે તે ગમે તે કોક થાય. અને હું મારો જ દાખલો કહી દઉં તને, તું આજ આખા દાડો મને હમો મળ્યો નહીં, નહીં મળ્યો ને? હવે હું આટલા દુકાને હું ઘેરથી નીકળ્યો તો પેલો ઢબુરિયું મારો છે ને એને લઈને નીકળ્યો તો વૈકન આબા કીધું સાસ લઈ આવું ટાઢી ખરાબ બપોરે પીવા માટે. હવે વૈકન સાસ લેવાની એટલે આયા બરોબર તો દુકાન જ બંધ હતી કે હવે તું હાથ
તે એમાં હું કારું ગલ્લા વાળા ના ખોલ્યું હોય તો
પનોતી ના શકન છે એટલે
પણ તારું નોમ લીધું અને
પૈસા
સેકન્ડ નતા થયા, નોમ લીધું તું એમાં.
એવું
ઓહો,
તારું
તું યાર તાર કોમ કરતું
મને નહીં ખબર.
ખાલી નોમ લીધું, મેં નોમ તું વિચાર કર કે પનોતી જ કીધું તો દુકાન બંધ હતી. અને વિચાર કર તું આખા દાડામાં મને હમો મળ્યો હોત તો મારું હું થોત.
અને મારી ચો નોમ લેવાના આવે?
શોખ બાર ગામ જવું હોય તો શકન નહીં લેવાના આવવાના પાછા.
હવે તું સાચું ક્યાં
એડવાન્સ કર લે તું યાર.
ઓનો શાક બહાર મેળવો પડશે.
તું પનોતી શીખ નહીં
નહીં
તો આ બધા તને હમું મળે ઈવન આવું તું થાય છે તમ
મને હું ખબર ઈવને નસીબ ફૂટેલા હોય તો
તો એના પનોતી હશી
એ રાત પણ હોતી.
આ રોય આપણા પેલા દેવનું હમો મળે તો, દેવનું હમો મળે તો પેલા છોકરાને રસ્તામાં
શું શું આમ કોક છોકરું હતું આમ મું રાખતું નહીં.
આ એનું એક્સિડન્ટ થયું, પડ્યો તો હમણાં બાઈક.
એવું હતું.
આ રોજ હમો મળે તો. અરે પાછો હું ખબર છે કે તાર બાપા કે કોમ કરા, એ કીધું પેલો બાપા જતો તો સાલવા જતો હતી બાપા પડ્યો ભોય.
એક દાર વાત કહું,
હવે આટલા તો તારા દાખલા છે કે તું પનોતી છે.
ઓરે તો જબ્બર એક દાખલો આલો ને, ઉભા રહો.
પણ આ એને બાઈક ના આવડતું હોય તો હું કરું?
નહીં તો લાગતો પકડ, હાથ પકડ.
હા, બાઈક ના આવડતું હોય.
પણ મારે મારે અરે મારે તું મારે નહીં
લખા, એક વાત સાંભળો કે
હું આને તું મોકલી દે ને એક પથ્થર ભૂલું ફૂલી જાય મોટો ભોલાડ્યો.
ખબર તું કહેતો તો છે અત્યારે બધા તને કાયો કરશી,
પનોતી જેવું લાગે છે.
તું કહેતો તો કાયો કરશી બધા તારા પનોતી.
પનોતી.
અરે ધપ.
યા વને.
અરે
અરે તું છોકરા ભણી નીકળ.
આ કુજી. આ
એ પનોતી.
રમાડ્યા તું યાર.
તને કીધું ઘેર જા, ઘેર જા એમ કીધું.
ઘેર જા, કીધું ઘેર જા.
પનોતી.
ઘેર જા, ઘેર રસ્તો યા સીધો સીધો જતો રહે, કોઈ હોમો આવવાનો પાછો.
પનોતી પનોતી એ પનોતી એ પનોતી.
પનોતી, પનોતી.
આનું પનોતી
મજા આવી ગઈ હો.
બે બે જે આ એક તો કંટાળો
ગોમનો ઉતાર.
આ તો સારું કેવાય તમે આવી ગયા, હું આટલા ગલ્લા આવ્યો, નકર પેલા મને મહી નાખો યાર.
છે. આ જોજો ઈટ મેલા એમાં ભોડું બોડું ફોડી નાખો, ઘરમાં
તને મારે તો.
તાર હું બે ત્રણ
હા,
મેલવા દે.
લાફા દીધા હતા.
સાચું. હવે એનો નહીં આવે, તને લાગે કે નહીં આવે?
ને
આવશે લાગે નહીં, એ રોય આવશે એમને.
અને આ ફોન ભૂલી ગયો છો.
અરે ફોન તો ભૂલી ગયો.
નહીં, ગુદામ ગાડી નહીં આલવું,
ના લે, હાલ દેવાનો પાછો. ફોન રાખજે, ફોન ભૂલી ગયો પાછો ઈટ લઈને આવવાનો ને કે દોડાવ્યો હોયથી.
નહીં આલવું.
હવે નહીં આવે, બી ભાઈ ગયા લાગે છે આપણા.
અલે આ તને ખબર નહીં, આ પનોતીની તો બોડા મીટ મેલ જાય.
એ તો કેવું તું શોખ પાડી નાખ્યો છે.
અલે આ ઓનો પનોતી પનોતી ના કરો, આઈ છે ને કોક દાડો વેજી વેજી દોડાવશે આપણો.
વાહ હાજી
ઓનો પનોતી પનોતી ના કરો યાર, ખોટું પડે આ બધું.
ઓહો, તારો આ ખોટો પનોતી પડે. અરે સારા પાનો પનોતી પર શું કરવા કે આવું તો પાસ.
તારે અને આવું નહીં બોડા બોડા એ તું.
અરે હા આયો.
ચોકડી લેવા નાઈ ગયા યા. મને પનોતી કી આવો ખબર પાડવું હોય. ધોકો ભાઈ જાય ને બીજો લાવું, પણ આ આવો ઓય જ બેહું હોય. કોણ આવે જોવું હોય. મને પાહુ કે પનોતી ઈવનો છૂનસો હારો નહીં, અને પેલું વિહલાન છોકરું એનું તો આરાન હગું થતું નહીં, અને એ પોતે પનોતી હ, અને પાહુ મને કે આ તો આય ખબર પાડું.